નમસ્કાર દર્શક મિત્રો સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરા શહેરમાં આજ રોજ આર એન આઈ માન્ય પત્રકારો દ્વારા એમ એસ એમ ઇ વિ બની બેઠેલા પત્રકારો વિરુદ્ધમાં વડોદરા સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીને આવેદનપત્ર આપવામાં આવ્યું વધુમાં આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરતા આગામી સમયમાં આવા પત્રકારો પર યોગ્ય કાર્યવાહી થાય તેની રજૂઆત કરવામાં આવી શહેરમાં સર્ટિફિકેટ ખરેખર હોય એવા લોકોને વડાપ્રધાન કોરોનાના સમયમાં સહાય માટે બનાવ્યું હવે એ ધંધાના સર્ટિફિકેટના આધારે એમએસએબીનીથી

થી બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોના વિરોધમાં એક આંદોલન ચલાવવામાં આવ્યું છે આ આંદોલનના અનુસંધાનમાં અમે તમામ પત્રકારો ભેગા થઈ તંત્રશ્રીઓ ભેગા થઈ અને વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રી શ્રી માહિતી ખાતામાં તેમજ કોર્પોરેશનમાં પણ કમિશનર શ્રી દિલીપભાઈ રાણાને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ જે એમએસએમઇથી બની બેઠેલા પત્રકારો છે એ ખરેખર પત્રકારો ખોટા છે એવું અમે અગાઉ પણ જણાવેલું અને આ એમએસએમઇથી બની બેઠેલા પત્રકારો એ અમને શીખવાડશે કે અમારે ક્યાં જઈને પત્રકારત્વ કરવાની કેવી રીતે પત્રકારત્વ કરવાની જે લોકોને બોલવાનું સેન્સ નથી પત્રકારત્વની ગરીમાં ખબર નથી એવા લોકો અમને પત્રકારત્વ શીખવાડશે એ લોકો એમના સ્ટેટમેન્ટમાં એવું કહે છે કે એમની દુકાનો શું આ દેશનો ચોથો સ્તંભ ગણાતા પ્રેસને દુકાનો કહેવું અને આ દુકાનો કહેવાવાળા શું ખરેખર પત્રકાર છે આવા પત્રકારો હોય જ ના શકે ખરેખર આ લોકોના વિશે વિરુદ્ધમાં અમે એક ગમે તેટલી લાંબી લડાઈ લડવાની થશે અમે આ લડાઈ લડીશું અને આ ખોટી સિસ્ટમથી જે લોકો પત્રકાર બન્યા છે આ સિસ્ટમને અમે નસ્તો નાબૂદ કરીને જ રહીશું અને અમે એ લોકોને જવાબ આપીએ છીએ કે તમે આ જેમ તેમ ખોટા મોટા જવાબ આપવાનું છોડી દો ખોટા સ્ટેટમેન્ટ આપશો જ નહીં કેમ કે જો કદાચ અમે સરકારી ધારક પત્રકારોની તમે દુકાન કહેતા હોય ને તો તમારા તો કદાચ માંડવીના ચાર દરવાજા વચ્ચે પથારા છે ગમે ત્યારે ટ્રાફિકવાળા કે કોર્પોરેશનવાળા ઉઠાવી દેશે એટલે તમે તમારા પથારા બચાવવા માટે ધ્યાન રાખો અમારી દુકાનો અમે સાચવી લઈશું બરાબર અને આ દુકાન નથી ભાઈ આ દેશની ચોથી જાગીર પ્રેશના સરકારી લાઇસન્સવાળા પત્રકારો છે તંત્રીઓ છે એટલે તમે કોઈ ખોટી બયાનબાજી કરી ને અમને અમારી ગરીમાં કદાચ લાગણી દુભાય એવા સ્ટેટમેન્ટો કરવાથી અમને કંઈ જ ફરક પડવાનો નથી કેમ કે અમારી પાસે આર એનઆઈનું સરકારી લાઇસન્સ છે જે ગરીમાં જશે તો તમારી જ હશે લાગશે તો તમારું જ લાગશે કેમ કે તમે એમએસએમઇનું સર્ટિફિકેટ લો ધંધો કરવા પણ ધંધો જો તમારે મીડિયાનો કરવો હોય તો બ્રોડકાસ્ટમાંથી કાં તો આર એનઆઈમાંથી તમારે લાઇસન્સ લેવું પડે એ લાઇસન્સ તમારા પાસે છે નહીં એટલે બની બેઠેલા પત્રકારો તમે છો આજે આ વડોદરાનો અવાજ દિલ્હીમાં જાય વડોદરામાંથી જે દિલ્હી માટે પ્રતિનિધિત્વ કરેલું એવા શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી જેઓ અમારા સાંસદ શ્રી છે આજે અમારો અવાજ લઈ અને એ દિલ્હીની પાર્લામેન્ટમાં જશે અને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર જે કંઈ સુધારા વધારા કરવા હશે એ કરશે અને આવા બની બેઠેલા પત્રકારોને હંમેશા માટે નષ્ટ કરીને જ લઈશું વિક્રમભાઈ ડાભી તંત્રી સાવધાન વડોદરા સમાચાર આજરોજ વડોદરાના આરએનઆઈ માન્ય તંત્રીશ્રીઓ દ્વારા વધુ એક વખત વડોદરાના માનનીય સાંસદ હેમંત જોશીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે એમએસએમઇના નામે જે આ બોગસ તત્વો જે બજારમાં પોતાની દુકાનો ખોલીને બેઠા છે તે વિરુદ્ધમાં સખતમાં સતત કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે તે વિષયમાં વધુમાં અમે આજરોજ હેમંત જોશીને એ વિનંતી કરવા માટે આવ્યા છે કે આપશ્રી મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટમાં એ પત્ર લખીને આના સ્પષ્ટ ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવે તે ભાઈ એમએસએમઇ જેના નામે જે આ લોકો જે પત્રપારત્વ કરી રહ્યા છે તે ખરેખર કાયદાકીય રીતે છે તે નથી કારમ કે ઘણા લોકોમાં એના એના વિશે અસમજો ઊભી થયેલી છે લોકો એવું માને છે કે અમે એમએસએમઇ લીધું છે એટલે અમે પત્ર પરત્વ કરી શકીએ તો એ રીતે તો ડૉક્ટર બનાવવા માટે વકીલ બનાવવા માટે બી જો લઈ લેવામાં આવે તો શું એ વકીલને ડૉક્ટર કહેવાશે એને શું બીજી કોઈ પ્રોસેસ ફોલો કરવાની નથી તો આ વિષયનું અમે ધ્યાન દોરવા માટે અને અમે જે અભાવ પોલીસ કમિશનર કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યા હતા એની પણ માન્ય સાંસદશ્રી દ્વારા સંકલન સમિતિમાં દિશા સૂચનો આપીને સમીક્ષા કરવામાં આવે તેવી અમારી આજરોજ માંગણી છે એના વિષયમાં અમે આજે સાંસદશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે હિમાંશુ જોશી હું લોકમૈત્રી ન્યૂઝનો તંત્રી છું